તો મિત્રો, આપણે એક શોર્ટ વિડીયો બનાવેલો હતો કે આ જુવારા મઠ મંદિરે વાવવાનું રહસ્ય શું છે એમ, અને એનું કારણ શું છે, બરાબર? અને એનો આમ શું છે એનો સમય, બરાબર? તો એ આજે આપણા વિડીયોમાં જાણવાના જ છીએ. તો માહિતી આપશે આપણા ભુવા દાદા, બરાબર? તો તમે વિડીયોમાં બિના રહેજો અને જો અમારા વિડીયો તમને ગમે તો લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો જય માતાજી ભુવા દાદા.
જય માતાજી બુવા ભાઈ.
તો આપણે આ જે જુવારા વાવે બધે મંદિરે મઠે મઠે, બરાબર છે?
હા.
એ આમ વાવવાનું કારણ શું?
આમાં કારણ તો છે ને ભાઈ, બહુ લાંબી ખબર તો નથી, પણ મારા બાપુજી બુવા હતા એ વાત કરતા અને મેં સાંભળેલી
હા હા.
કે જે આપણે ગોઠીભાઈઓ હોય, 10 હોય, 20 હોય, 25 હોય,
હા હા.
એ આવું મેં સાંભળેલું કે જે આપણે જુવારાનું સ્થાપન કર્યું અને જુવારા જેવા ઉગ્યા, એની ઉપર આપણે આવતું વર્ષ જે આવે
હા હા. હા હા.
એની માથે આપણને આખા વર્ષનું અરમાન મળે, કે
મતલબમાં એનો સંકેત મળે એમ.
સંકેત મળે કે આવતું વર્ષ આપણી માટે આપણી ભગવતી આવતું વર્ષ કેવું આપણે આવે છે, એની માટે આ જુવારા કે માનો કે મૂળે પીળા હોય,
હા હા, મતલબમાં આ નીચેથી આપણા
નીચે પીળા હોય, ઉપર લીલા સમ હોય, આ આખી વાડી ફૂલ ભરસક ભરેલી હોય, લીલી સમ.
હા હા. હા હા, લીલા હોય. હા હા, લીલી ચમ, હા હા.
તો આપણા ગોઠીભાઈઓ જે બેઠા હોય એને આત્મેથી એવું થાય કે ભગવતી આવતું વર્ષ છે એ આપણા માટે બહુ મહત્વનું છે.
હા હા હા.
અને માનો કે ગાળા ગાળા હોય કે આપણે ખાલા પડી ગયેલા હોય કે માથે ઉગેલા ન હોય,
હા હા. હા હા.
તો આપણા અરમાન પ્રમાણે એવું કહેવાનું આવે છે કે આવતું વર્ષ જે છે એ આપણી માટે થોડીક કસોટી માફક લાગે છે.
મતલબમાં એમ કે મુસીબત આવશે એમ. તો માનો કે અમુક બધા આ જુવારા છે ઉગાવેલા, બરાબર?
આવતા વર્ષે
આ બધા લીલા છમ છે એક ધારા, તો એવું માનવામાં આવે કે જે આવતું વર્ષ આવશે એ બહુ આપણા માટે સારું વર્ષ આવશે એમ, આપને એ વર્ષમાં બહુ લાભ થશે.
હા હા, બહુ સારું વર્ષ, બહુ લાભ થાય, બહુ ફાયદારૂપ છે.
હા, અને બીજું અમુક માનો કે અમુક બધા આમ નબળા પડી ગયેલા હોય, આમ જ્વારા બધા નબળા પડી ગયેલા હોય, આવી રીતનું બધું હોય, તો આપણે થોડીક આવતા વર્ષમાં થોડીક પરિસ્થિતિ થોડીક નબળી આવશે એમ.
હા હા, નબળી આવે, હા, એવું બતાવે.
ટૂંકમાં નબળો સમય આવશે ને આપણે એનો સામો મુસીબતનો સામનો આવશે.
હા,
એનું રહસ્ય આવડું આ.
એ રહસ્ય એવું છે.
હા હા.
મારા અરમાન પ્રમાણે મારા બાપુજીને મોઢે મેં આ બધી વાત સાંભળેલી, એ એટલી મને આમ અનુભવ છે મારા.
બરાબર. અને બીજું કે આપણે જે જ્વારા વાવવાના હોય,
હા,
તો આમાં કેટલી વસ્તુની જરૂર પડે?
વસ્તુમાં તો આપણે એક રાફડાની ધૂળની જરૂર પડે.
રાફડાની?
રાફડાની ધૂળ એ આપણે ખેતરો હોય ને, ખેતરોના શેઢે આપણે કહેવાય છે કે એની માલિકા નાગદાદાનો વસવાટ હોય, તો એ માનો ને તો આપણા જે કુળદેવી સાઉંડામાં હોય ને, એ સાઉંડામાં આપણે ખેતલા દાદાનો એમાં ઇતિહાસ આવે છે. કોઈ પણ આપણા ધર્મ હોય તો ખેતલા દાદાને આગળ જ કરેલા છે.
હા હા
તો પ્રથમ પાયો તો આપણા કુળદેવી કોઈ પણ હોય એ આપણને ત્યાં જ મોકલે છે કે રાફડો હોય ને, રાફડો, રાફડાની ધૂળ લેવા જવું પડે.
હા હા
પ્રથમ પાયો તો એ બીજના દિવસે, કોક બીજના દિવસે વાવે ભાઈ, કોક અમાસના દિવસે વાવે, કોક પડવાના દિવસે વાવે.
હા
પણ બીજના દિવસે તો લગભગ જગ્યાએ મઠ મંદિરે બધે વાવી દે.
હા
તો બીજના દિવસે સવારમાં આપણે નાહી ધોઈ માતાજીની ભગવતીની દીપ ધૂપ દીવા કરીને પગે લાગીને જવાનું એ ધૂળ લેવા માટે.
બીજના દિવસે જવાનું?
બીજના દિવસે જવાનું અને ત્યાં જઈને એમણે ડાયરેક્ટ ખોદવા નહીં મળવાનું.
હા હા
ત્યાં જઈને ત્રણ નમન કરવાના. એ રાફડિયા જઈને ત્રણ નમન કરવાના.
હા, પેલા પગે લાગવાનું મતલબ?
પેલા જઈને પગે લાગવાનું, પછી હારે આપણે અગરબત્તી લઈ ગયા હોય, દીવો લઈ ગયા હોય, અબીલ ગલાલ કંકુ લઈ ગયા હોય, એ ત્યાં
એનું પૂજન કરવાનું.
એનું પૂજન કરવાનું.
હા હા
એ પછી ધીરે ધીરે આપણે કોશ હોય અથવા દાતરડી હોય એનીથી માટી ખોદવાની.
હા હા હા
એ આપણે જોતા પૂરતી માટી લઈને વી આવવાનું, લઈને આવીને માતાજીની આગળ મૂકી દેવાની.
મતલબમાં જે આપણે માટી જેટલી જોઈતી હોય એટલી લેવાની, વધારે નહીં લેવાની.
જોતી એટલી જ લાવવાની, બગડવી ન પડે, ખોટી વેસ્ટ ન જાય.
હા હા, વેસ્ટ નો.
હા, પછી આપણે મઢે લઈને વહી આવ્યા, એટલે આવીને એ માટીને મૂકી દેવાની માતાજીની બાજુમાં પડખે.
હા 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 હા
આવીને આપણે સાફ કરવાની, માલિકા જંતુ જીવ જંતુ હોવું ન પડે કોઈ પણ વસ્તુ.
હા, મતલબમાં માનો કે રાફડો છે એ ખરેખર નાગદાદાએ બનાવેલો ન હોય, ઉદય નો જ હોય, પણ એમાં નાગદાદા રહેતા હોય, તો એમાં ઉદય હોય એવું કોઈ જીવ જંતુ ન હોય એ આપણે બહાર કાઢી લેવાનું.
હા, ઉદય ન હોય. હા, એ અહીંયા આપણે હાથ ફેરો કરવો પડે, સાફ કરવું પડે, એની માલિકા કોઈ રહી ન જવું પડે.
હા
એટલે સાફ કરી કાઢવી પછી આપણે ઘઉં હોય ને, ઘઉં આપણે ખાવાના ઘઉં હોય, એ આપણે એમ થાય કે કિલો આપણે નાખવા છે, એની માલિકા 1.25 કિલો નાખવા છે, એ માટીની ભેગા એ ઘઉંને નાખી દેવાના.
હા હા, ઘઉં ઘઉં. એટલે આમ પણ એનું કાંઈક માપ તો આવતું હોય ને, પછી તમે એમ કહો કે કિલો નાખવા, 1.25 કિલો નાખવા, કે જેટલી માટી છે એ પ્રમાણના આમ લેવામાં આવતા હોય ને એમ પછી.
હા, માનો કે ભાઈ આમાં માટી આપણે ઓછી લાવ્યો હોય તો 500 ઘઉં નાખી શકીએ, જાજી માટી લાવ્યો હોય તો કિલો નાખી શકીએ, અને વધારેમાં વધારે તો 1.25 કિલો નાખી શકીએ.
હા હા
પછી એથી વધારે બહુ નાખવાનું મહત્વ નથી.
હા હા.
એ આપણે માટી ઘઉં બંને મિક્સ કરી નાખવાનું, હારી પડે મિક્સ કરી નાખવાનું.
આ મિક્સ કરી નાખવાનું, આમ જેમ આમ ખેડૂત આમ જેમ વાવે એમ નહીં કરવાનું, મિક્સ કરી દેવાનું.
હા, એમ નહીં કરવાનું, મિક્સ કરી નાખવાના. આમ બરાબર મિક્સ થઈ જાય પછી આમ આપણે બરાબર આપણને એમ લાગે કે એમ ઢગલી બનાવી નાખવાની.
હા. પછી મતલબમાં બીજું હું તમને એવું પૂછું છું કે આ માટી હોય એને બધાને આમ આમ લોટ જ કરી નાખવાનો કે આવી રીતના એમ ઢેફલિયું? આમાં જો હું ઘણી જગ્યાએ આમાં જોઉં છું તો આમાં ઢેફલિયું પણ દેખાય છે, તો ઢેફલિયું જ રહેવા દેવાની, ગાંગડા ગાંગડા રહેવા દેવાના કે હાવ આમ લોટ કરી નાખવાનો?
એવું નથી કે આપણે લોટ કરી નાખો તોય ચાલે, ગાંગડી કરી નાખો તો ભરાવા દો તોય હાલે, પણ બને ત્યાં એટલું લગન મીડિયમ રાખવાનું.
હા હા
એકદમ લોટે નહીં કરી નાખવાનો, એકદમ ગાંગડી નહીં રહેવા દેવાની, મોટા ઢેફા નહીં રહેવા દેવાના, બને એટલી મીડિયમ ગાંગડી રહેવા દેવાની.
હા હા
એ ઘઉં અને માટી મિક્સ કરી નાખવાની. મિક્સ કર્યા પછી આપણે આમ ઢગલી કરી નાખવાની ફટકી.
હા હા
એની માથે આપણે આમ બાલ્યો કહીએ તો હાલે, નાના કળશ કહીએ તો હાલે.
હા
એ કળશ મૂકી દેવાનો, કળશ બરાબર મૂકી દેવાનો આપણે કે 9 દિવસ લગન એક કળશ આમ નમવો ન પડે કે એકદમ જે આપણે ભુવા હોય ને એને ખાસ આ ધ્યાન રાખવું પડે કે માતાજીનો આમાં કોઈ દોષ નથી, એ ભુવાની છે આ વસ્તુ વાત.
હા હા
એ કળશ બરાબર સીધો મૂકી દેવાનો.
હા હા
કળશની માથે આ કુંડ કહેવાય, એ કુંડું કહેવાય, એ કુંડું મૂકી દેવાનું આવે.
હા હા.
એ મૂકી કાઢવી આપણને એમ થાય કે હવે આપણે થોડાક ઘઉં માથે નાખવા છે, એટલે થોડાક થોડાક ઘઉં પટ્ટા પટ્ટા નાખી દેવાના.
માટીમાં ભેળવેલા છે તો પણ થોડા થોડા ઉપર આપણે નાખવા તો નાખી શકાય.
હા, થોડા થોડા નાખી આપીએ.
હા હા.
એ બધું બની જાય, કમ્પ્લીટ થઈ જાય. પછી આપણે પાણીનો બે લોટા, પાણીના બે લોટા આમ ધીરા ધીરા હાથે છટકોરવાના,
પાણી એમ છટકરવાનું.
છટકોરવાનું એટલે એ ઘઉં હોય ને એ માટી અને ઘઉં એ બંને સોટી જાય, નીચે નો આવે એમ ધીરે ધીરે હાથે નાખવાનું પાણી. એકદમ ઉતાવળથી નહીં નાખવાનું, એકદમ ઉતાવળથી નાખો ને એ ઘઉં તો તમારે નીચે વહી આવે.
હા, બરાબર. મતલબમાં માટી આમ ઉપર એક ધારું ઝાઝું પાણી એક હારે તમે રેડો તો આમ બધા ઘઉં હેઠ આવી આવે અને માટી નીચે બી આવે એટલે આમ હરખા ન ઉગે.
હા, એકદમ હરખા ન ઉગે. એ ઘઉં નીચે વહી આવે ને એટલે એકદમ હરખા ન ઉગે. ધીરા હાથે તમે એ ધ્યાન તો તમારે 3 દિવસ બરાબર રાખવાનું. ધીરે ધીરે જ પાણી નાખવું, પાવાનું, એકદમ ઉતાવળથી નહીં પાવાનું. પછી જેને ને તેને નહીં પાવા દેવાનું.
બરાબર, અનુભવ જેના પાસે અનુભવ હોવો જોઈએ.
જેની અનુભવ હોય એને જ પાવાનું, બીજાને ને ત્રીજાને બધાને નહીં પાવાનું.
બરાબર. પછી બીજું કે મેં એવી બધી વાતો સાંભળેલી છે કે આ જુવારા હોય, બરાબર, તો બીજને દિવસે વાવીએ આપણે, તો એને 9 દિવસ સુધી રાખે.
હા હા, હા હા,
તો 9 દિવસમાં અમુક ઘણી જગ્યાએ પહેલા તો, અત્યારે તો અમને કઈ જોવા નથી મળ્યું, પણ મેં ખાલી વાત સાંભળી છે કે આની માથે ડુંડી હોય તે આવી જાય ઘઉંની.
હા. જો ભાઈ, આમાં તો ડુંડિયું મેં આવું સાંભળેલું, મને તો નથી ખબર, પણ જે મારા બાપુ હતા એના બાપુ એ મેં મારા બાપુ કને સાંભળેલી, મારા બાપુ એના બાપુ કને સાંભળેલી. એ બહુ યુગ પહેલાની વાત છે.
નહીં, હમણાં તમે જેમ મને વાત કરતા હતા કે આપણે આમ બહુ જુવારા આમ લીલા હોય ને એકદમ ભરસક હોય તો આપણું વર્ષ બહુ સારું થાય.
હા, હા હા
તો મારું એવું કહેવાનું કે મતલબમાં કે જો આ આની ઉપર ડુંડીઓ આવી જાય, ડુંડી, બરાબર, તો એ વર્ષમાં તો કઈ ઘટતું જ નહીં હોય.
હા, કોઈ વસ્તુ ન ઘટે તો આપણે એમ માનવાનું આવતું વર્ષ તો આપણે માતાજી કુળદેવીની કૃપાથી બહુ એકદમ સરસ સારું જવાનું.
હા, મતલબમાં કે આપણે લાભ લાભ ને લાભ જ થશે.
હા હા, એમાં કોઈ ખામી ન હોય.
પછી બીજું કે આ કેટલા દિવસ સુધી એને રાખવાના આવે અને કેટલામાં દિવસે વિસર્જન કરે?
જો ભાઈ, આમાં તો આપણે બીજના દિવસે આનું વાવ્યા હોય બીજના દિવસે, તો ઓછામાં ઓછા આપણે નોમના દિવસે ઉપાડી લેવા પડે.
હા,
છેલ્લામાં છેલ્લે દશમના દિવસે આ જુવારાને ઉપાડી લેવા પડે.
બરાબર.
પછી વધારે રાખવાનું કોઈ મહત્વ નથી.
હા
છેલ્લામાં છેલ્લા 10 દિવસ રાખવાના આવે.
હા,
દશમના દિવસે ઉત્થાપન કરી લેવું પડે, એ મહત્વનું છે.
હા.
પછી વધારે રખાતા નથી.
મતલબમાં જે આનું કઈ રહસ્ય છે એ એક આપણને આની ઉપરથી જાણવા મળે કે આગલું વર્ષ આપણું કેવું આવશે.
હા હા, એકદમ સારું જાય આપણું. આની ઉપરથી આપણને આખો વર્ષનો અનુભવ મળી જાય, અંદાજ મળે.
અનુભવ મળે, અંદાજ મળે આપણને એમ કે આપણને અહીંયા આમ દેખાય, આપણે કેમ એમ જ્યોતિષ હોય, જ્યોતિષનું કામ કરતા હોય તો આવી રીતનો આખો આપણને આમાં જોવા મળે કે આવતું વર્ષ આપણું બહુ સારું થશે.
હા હા હા, બહુ સારું. અને આ તમે જુઓ, આની માલક્યા કોઈ જગ્યાએ તમને લાગે છે કોઈ વસ્તુની કઈ ખામી બતાવે છે?
નહીં, એટલે મતલબમાં તો મારે તો અત્યારે એવું સમજવાનું છે કે આ આવતું વર્ષ છે એ તમારા માટે અને તમારા પરિવાર માટે બહુ સારું જ જવાનું છે.
હા, બહુ સરસ જવાનું.
હા, તો આવો સંકેત તમને અત્યારે તમારા કુળદેવીમાં આ એનું રહસ્ય.
કુળદેવીમાં બતાવે છે. આ રહસ્ય છે.
તો તમે બહુ ખૂબ સરસ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મેં તમારો થોડો સમય લીધો, તમે મને સમય આપ્યો એ બદલ હું પણ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. તો મિત્રો, આ ભાઈએ આપણે ભુવા દાદાએ આપણને માહિતી આપી, એ જો તમને માહિતી એકદમ સાચી અને સત્ય લાગી હોય તો કમેન્ટ કરજો અને બને ત્યાં સુધી આ વિડીયો શેર કરજો, એટલે જેથી કરીને ઘણા ઘણા માણસોને ન પણ ખબર હોય કે આનું રહસ્ય શું છે, તો એ લોકોને પણ જાણવા મળે. તો જો આપણે આ તમને પૂરા આ જે દ્વારા છે એના આપણે તમને દર્શન કરાવી દઉં છું. તો જો આ ભાઈનું એવું કેવું છે કે આવી રીતના જો બધા એકદમ ભરસક થઈ ગયા છે દ્વારા, બરાબર? તો આ ભાઈનું એનું આવતું વર્ષ તો એના માટે અને એના પરિવાર માટે ખૂબ સારું જવાનું છે. તો આ છે દ્વારાનું રહસ્ય.